કચ્છના પાટનગર ભુજમાં આકાર લઈ રહેલું અદ્યતન રેલવે સ્ટેશન માત્ર એક ઇમારત નહીં, પણ ભવ્યતા અને માળખાકીય વિકાસનું પ્રતીક બની રહ્યું છે. પશ્ચિમ રેલવેના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીના એક આ સ્ટેશનનું બસો કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય હવે અંતિમ તબક્કામાં છે અને માર્ચ મહિના સુધીમાં તે પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાય તેવી પૂરી સંભાવના છે. આ કાર્યની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટે અમદાવાદ ડિવિઝનના ડીઆરએમ વેદ પ્રકાશ અને ગાંધીધામ ડિવિઝનના એઆરએમ આશિષ દાનિયાએ સ્થળની મુલાકાત લીધી હતી. ડીઆરએમ વેદ પ્રકાશે માહિતી આપતા જણાવ્યું હતું કે બસો કરોડના ખર્ચે ચાલી રહેલા આ નવીનીકરણનું પંચોતેર ટકા જેટલું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂક્યું છે. આ પ્રોજેક્ટની ભવ્યતાનો અંદાજ તે વાત પરથી લગાવી શકાય છે કે તેના નિર્માણમાં લગભગ આઠ હજાર ટન લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ લોખંડનો જથ્થો પેરિસમાં વિશ્વવિખ્યાત એફિલ ટાવરના ધાતુના માળખામાં વપરાયેલા તોતેરસો ટન લોખંડની સમકક્ષ છે, જે ભુજ સ્ટેશનના મજબૂત અને વિશાળ માળખાની સાક્ષી પૂરે છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં આ સ્ટેશન કાલુપુર રેલવે સ્ટેશનના નવીનીકરણ બાદ બીજા નંબરનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. ભુજનું આ નવું રેલવે સ્ટેશન માત્ર સુંદરતામાં જ નહીં, પરંતુ ક્ષમતાની દ્રષ્ટિએ પણ ક્રાંતિકારી પરિવર્તન લાવશે. હાલમાં દૈનિક માત્ર બે હજાર પ્રવાસીઓની અવરજવર સંભાળી શકતું આ સ્ટેશન રીડેવલપમેન્ટ બાદ બારથી પંદર હજાર પ્રવાસીઓને સમાવવાની વિશાળ ક્ષમતા પ્રાપ્ત કરશે. મુસાફરોની સુવિધા માટે એક એકર વિસ્તારમાં ફેલાયેલા વિશાળ રૂફ પ્લાઝાનું મોટાભાગનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને હાલમાં એક્સેલેટર લગાવવાની સહિતની આધુનિક કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સાંસદ વિનોદ ચાવડાએ પણ કાર્યની મુલાકાત લીધી હતી અને આશા વ્યક્ત કરી હતી કે ટૂંક સમયમાં આ સ્ટેશન પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સુવિધાસભર સ્ટેશન જે એરપોર્ટ જેવી અદ્યતન સવલતો પ્રદાન કરશે તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તરફથી કચ્છને મળેલી અમૂલ્ય ભેટ છે. આ પ્રોજેક્ટથી કચ્છ આવતા પ્રવાસીઓ તેમજ સ્થાનિક નાગરિકોને ઘણો લાભ થશે. આ સ્ટેશનની અન્ય એક વિશેષતા એ છે કે તે આધુનિક ટેકનોલોજીની સાથે કચ્છની સમુદ્ર કલા, સંસ્કૃતિ, ઇતિહાસ અને વારસાનો અનોખો સંગમ બની રહેશે.
भुज का जो स्टेशन डेवलपमेंट हो रहा है, ये जो एक महा प्रण लिया गया है एक हज़ार तीन सौ स्टेशन डेवलपमेंट का पूरे इंडिया का, उसका एक पार्ट है। पूरे इंडिया में इंडियन रेलवे में आठ हज़ार करीब स्टेशन है, जिसमें एक हज़ार तीन सौ स्टेशन मतलब हर छठा स्टेशन का डेवलपमेंट। और उसमें आप देख रहे हैं कि भुज जो है वो उसको तो वर्ल्ड क्लास बनाया जा रहा है। इसमें पूरे जितने स्टील लगे हैं करीब आठ हज़ार टन के स्टील लग रहे हैं। आठ हज़ार का टन का मतलब हो गया कि एफिल टावर के बराबर। दूसरा जो इम्पोर्टेंट एस्पेक्ट है इसका कि जो रूफ प्लाजा है, करीब करीब एक एकड़ का रूफ प्लाजा बनाया जा रहा है। एक एकड़ के रूफ प्लाजा में लोगों को बैठने की फैसिलिटी, जब लोग आएंगे ट्रेन पकड़ने के लिए अगर वेट करना पड़ा तो, या फिर रण महोत्सव के लिए आए या किसी भी पर्पज़ के लिए आए और जाने के लिए वेट करना पड़ा तो एक्सपीरियंस उनका यूनिक हो, उसलिए हम लोगों ने ये डेवलप किया है। इसमें करीब करीब रेस्टोरेंट की फैसिलिटी होगी, बच्चों के खेलने की फैसिलिटी होगी, बाथरूम और वॉशरूम की फैसिलिटीज़ होगी, छोटे मोटा मॉल का टाइप का होगा कि छोटे मोटे जो मर्चेंडाइज आइटम है वो आदमी यहाँ से ले सकते हैं, टॉयलेटरीज का आइटम ले सकते हैं। और स्टेशंस का जो दूसरा एंड है, जो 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 जो, जो हाँ काबरा साइड है, उस एरिया को भी जोड़ा गया है। उस एरिया में भी इसी तरह का स्टेशन बिल्डिंग बनाया गया है और पूरे के पूरे को रूफ प्लाजा से और उसके ऊपर जो एफ ओ बी है उसे जोड़ा गया है और सब जगह एस्केलेटर्स और ये दिए जा रहे हैं। तो ये अपने में यूनिक होगा। और अभी जो कैपेसिटी है स्टेशन की दो हज़ार पैसेंजर को डील करने की, उसको बढ़ा करके करीब बारह से पंद्रह हज़ार पैसेंजर को डील करने की कैपेसिटी हम लोग क्रिएट कर रहे हैं।
ये जो पूरा काम सर कब पूरा होगा, लोगों को कब फायदा मिलेगा?
देखिए, लोगों को फ़ायदा तो अगले महीने से ही मिलना स्टार्ट हो जाएगा और आ, जो जो ओवरऑल है उसका हम आ, आ, इसका टारगेट था अप्रैल का, लेकिन हम लोग प्रीपोन कर रहे हैं इसको, बाई मार्च हम लोग इसको कंप्लीट करेंगे।
આપણા કચ્છની અંદર ભુજ મધ્યે નવા રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. બસો કરોડ રૂપિયાના ખર્ચે એક અદ્યતન આધુનિક ટેકનોલોજી સાથેના આજે રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. આજે આપ જોઈ રહ્યા છો કે સિત્તેર ટકા એમનું કામ પૂર્ણ થયું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર અગિયારસો કરતાં વધારે આવા રેલવે સ્ટેશનો અદ્યતન અને નવા બનવા જઈ રહ્યા છે. કચ્છની અંદર ભચાઉ હોય, સામખિયાળી હોય, ગાંધીધામ હોય, ભુજ હોય અને ભુજનું જે આપણું રેલવે સ્ટેશન બન્યા પછી આપણને એવું થશે કે એક એરપોર્ટની અનુભૂતિ કરાવશે. આપણી જે કચ્છી સંસ્કૃતિ છે, કચ્છી કલા વારસો છે, એને એની અંદર સજ્જ કરવામાં આવ્યું છે અને કચ્છની કલા અને વારસાને લોકો અહીંથી એક સંદેશો લઈને જાય એ પ્રકારના ભવ્ય રેલવે સ્ટેશનનું જ્યારે અહીંયા કાર્ય આગળ વધી રહ્યું છે ત્યારે પ્રવાસીઓને પણ ખૂબ સફળતા થશે, પ્રવાસીઓને પણ ખૂબ એનો ફાયદો થશે અને દરેક લોકોને એનો ફાયદો થશે.